એકસો એકવીસ વર્ષ પછી હરિતાલિકા તીજ પર ગૌરીશંકરે લગ્નનો એક દુર્લભ સંયોગ સર્જ્યો આ પાંચ રાશિઓના લગ્ન થશે નિશ્ચિત હા મિત્રો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી હરિતાલિકા તીજ પર શિવ ગૌરીશંકરનો એક એવો દુર્લભ યોગ બનવા જઈ રહ્યો છે જેની અસર બધી પાંચ રાશિઓ પર જોવા મળશે મહાદેવ અને જગત જનની માતા ગૌરીના અનંત દર્શન આ પાંચ રાશિઓ પર થવાના છે જેના કારણે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે આ હરિતાલિકા તીજ કોઈ સામાન્ય હરિતાલિકા તીજ નહીં હોય પરંતુ એકસો એકવીસ વર્ષ પછી આ હરિતાલિકા તીજ પર આવા ઘણા દુર્લભ યોગ બનવા જઈ રહ્યા છે જેના કારણે મહાદેવ અને માતા જગત કિશોરીના આશીર્વાદ ખુદ પાંચ રાશિઓ પર થવાના છે હવે આ પાંચ રાશિઓની કુંડળીમાં લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે મહાદેવ પોતે હવે તમારા જીવનમાં ખુશીનો દોર લાવવાના છે આ એક એવો દોર છે જે ફક્ત માતા પાર્વતીના હાથ સુધી મર્યાદિત રહેશે નહીં પરંતુ બ્રહ્માંડમાં ફરતા તમારા જીવનમાં આવશે તો પ્રિય દર્શકો તમારે અંત સુધી વિડીયો જોતા રહેવું જોઈએ કારણ કે આ વિડીયો તમારા બધા દર્શકો માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે હા મિત્રો મિત્રો સનાતન ધર્મમાં દરેક તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે દર મહિને કોઈને કોઈ વ્રત કે તહેવાર ઉજવવામાં આવે છે દર વર્ષે હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે રાખવામાં આવે છે આ દિવસે પરિણિત મહિલાઓ સુખ સૌભાગ્ય અને પતિના લાંબા આયુષ્ય માટે હરતાલિકા તીજનું વ્રત રાખે છે અને આ વ્રતના પુણ્યને કારણે પરિવારમાં સુખ સમૃદ્ધિ અને સુખાકારી આવે છે બીજી તરફ અપ્રિણિત છોકરીઓ પણ હરતાલિકા તીજનું વ્રત રાખે છે તે જ ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે હરતાલિકા વ્રત રાખવાથી કુંવારી છોકરીને સારો વર મળે છે આ સાથે જ લગ્નની શક્યતા પણ જલ્દી બને છે જ્યોતિષશાસ્ત્રમાં હરતાલિકા તીજના દિવસે જલ્દી લગ્ન કરવા માટે ખાસ ઉપાયો પણ કહેવામાં આવ્યા છે મિત્રો જો તમારા લગ્નમાં કોઈ અવરોધ આવે છે અથવા જો લગ્ન વારંવાર મોડું થઈ રહ્યા હોય તો આવી સ્થિતિમાં તમે હરતાલિકા તીજના દિવસે કેટલાક ખાસ ઉપાયો પણ કરી શકો છો જે અમે તમને વીડિયોના અંતમાં ચોક્કસ જણાવીશું તે જ પંચાંગ જોઈને શકલ પક્ષ તાતિયા તિથિ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને છવ્વીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ બપોરે એક વાગીને પંચાવન મિનિટ વાગ્યે સમાપ્ત થશે આવી સ્થિતિમાં ઉદય ઉદયતિથિ અનુસાર આ વર્ષે હરતાલિકા તીજનું વ્રત છવ્વીસ ઓગસ્ટ મંગળવારે રાખવામાં આવશે જ્યારે જ્યોતિષ કેલેન્ડરમાં આ વર્ષે હરતાલિકા એકસો એકવીસ પછી રાશિમાં ચંદ્ર અને શુક્રનો યુતિ ગુરુચંદ્ર નો નવ પંચમ યોગ અને હસ્ત નક્ષત્ર સવાર અને ચિત્રા નક્ષત્ર સાંજે પણ આ દિવસે બની રહી છે જે પૂજા માટે ખૂબ જ શુભ છે આ સાથે મહાદેવ અને ગૌરીના લગ્નની અમૃત દ્રષ્ટિ તેમની રાશિઓ પર પડવાની છે તો પ્રિય દર્શકો તમારે આ વિડીયોના અંત સુધી રહેવું જોઈએ કારણ કે આ વિડીયો ખાસ માહિતી લઈને આવ્યો છે તેથી મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો પ્રિય દર્શકો આ વિડિયોને એક સુંદર લાઈક આપો અને વિડિયોને હાઇક કરો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકરનો જાપ ચોક્કસ કરો અને ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો નંબર એક વૃષભ વૃષભ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી હરિતાલિકા તીજ પર શિવ ગૌરીનો દુર્લભ લગ્ન યોગ બનવા જઈ રહ્યો છે શોભન યોગની સાથે બ્રહ્મયોગ તમારા માટે શુભ રહેશે હા મિત્રો હવે બ્રહ્માંડમાંથી માતા ગૌરી અને ભોલે શંકરના સુખનો દોર તમારા જીવનમાં બંધાવા જઈ રહ્યો છે જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે હા મિત્રો હવે જીવનનો તે ક્ષણ શરૂ થવા જઈ રહ્યો છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા મિત્રો આ હરિતાલિકા તીજ તમારા માટે આશાનું નવું કિરણ લાવશે ભગવાન ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી આ હરિતાલિકા તીજ પર તમને લગ્નના દૃષ્ટિકોણથી તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત લાવવાની તક મળશે આ સાથે તમારા જે પણ સંબંધો ઘણા વર્ષોથી તૂટેલા હતા તે સંબંધો પણ હવે જોડાઈ જશે ભગવાન ભોલેશંકર અને માતા જગત કિશોરીના આશીર્વાદથી આ તાલિકા તીજ પર લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવશે જે લોકો લાંબા સમયથી વરરાજા શોધી રહ્યા હતા હવે તેમનું તાલિકાનું સ્વપ્ન પૂર્ણ થશે તીજ પર પૂર્ણ થવાની શક્યતા છે માતા જગત કિશોરીના આશીર્વાદથી પતિ પત્ની વચ્ચે જે પણ અસંગતતા અને ઝઘડા થઈ રહ્યા હતા તે ઝઘડા પણ હવે ઉકેલાવા લાગશે અચાનક માતા જગત કિશોરીની દિવ્ય દ્રષ્ટિ તમારા પર પડશે તેની સાથે તે લોકો પણ જે લાંબા સમયથી પ્રેમ સંબંધમાં જોડાયેલા છે તો આ હરિતાલિકા તીજ પર માતા જગત કિશોરી અને ભોલેનાથના આશીર્વાદથી તે યુગલો માટે લગ્નની શક્યતાઓ બનશે હવે પ્રેમી યુગલના સંબંધમાં મધુરતા આવશે માતાપિતા મિત્રોના કારણે તેમના સંબંધમાં જે પણ તિરાડ પડી રહી હતી હવે માતાપિતા પણ સંમત થશે અચાનક તેઓ તમારા પ્રેમ માટે તૈયાર થશે જેના કારણે માતાપિતાના આશીર્વાદથી તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે જો આપણે આ હડતાલિકા તીજ પર તમારી આર્થિક સ્થિતિ જોઈએ તો તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેશે વ્યવસાયમાં નફો થશે અને બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે વૃદ્ધો એકદમ સ્વસ્થ અને સ્વસ્થ રહેશે समाज मां मान प्रतिष्ठा में दीने तमे तनाव मुक्त जीवन जीवशो कोई दुख तमने परेशान करशे नहीं हाँ मित्रों मित्रों मित्रो, एम कहबो खोटू नहीं होए कि एक 121 वर्ष पची हरतालिका तीज पर बनेलो शिव गौरीनो आ लग्न योग वृषभ राशिना लोको माटे केक पर आइसिंग रहशे तेथी वृषभ राशिना लोको जो तमे अही सुधी आव्या छौ તો વીડિયોને અંત સુધી ચોક્કસ જુઓ કારણ કે વીડિયોના અંતે તમને લગ્ન સંબંધિત જ્યોતિષીય ઉપાયો વિશે માહિતી આપવામાં આવશે જેનાથી તમારી સમસ્યાનો અંત આવશે નંબર બે કન્યા કન્યા રાશિના જાતકો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી હરિતાલિકાથી જ કન્યા રાશિના જાતકો માટે લગ્નનું વરદાન લઈને આવી છે હા મિત્રો આ તે વરદાન છે જે તમને માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના દર્શનથી મળશે સાથે જ તે લગ્ન માટે દુર્લભ યોગો પણ બનાવશે હા મિત્રો આ તે યોગ હશે જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તો મિત્રો હવે તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે લગ્ન માટેના યોગ મજબૂત બનશે માતા જગત કિશોરીના આશીર્વાદથી માટે જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે તમને પરિવારનો સહયોગ મળશે લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહ અવશ્ય લો કન્યા રાશિના જાતકો જે કુવારા છે અને લાંબા સમયથી જીવનસાથી શોધી રહ્યા છે તો આ વખતે તમારી શોધ પણ પૂર્ણ થઈ શકે છે તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમે પણ લગ્ન કરી શકો ખાસ કરીને ડિસેમ્બરથી જાન્યુઆરી મહિનામાં કુંવારા લોકો આ સમયગાળામાં લગ્ન કરી શકે છે આ ઉપરાંત લગ્ન યોગની આગાહી કહે છે કે આ હરિતાલિકા તીજ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ સારી રહેવાની છે જેઓ પ્રેમમાં છે અથવા સંબંધમાં છે તમારા બંનેનો એકબીજા પર વિશ્વાસ વધશે અને આવી સ્થિતિમાં તમે તમારા જીવનસાથી સાથે ફેરા લઈ શકો છો અને સાત જીવન માટે પવિત્ર બંધન બનાવી શકો છો લગ્ન કરવાની યોજના બનાવી રહેલા અપ્રેણીત લોકોને જીવનસાથી મળશે અને આ સૂર્ય અને શુક્રની મદદથી શક્ય બની શકે છે જો બંને ગ્રહો કુંડળીમાં સ્થિર સ્થિતિમાં હોય તો નવું જીવન શરૂ કરવાનો આ યોગ્ય સમય હશે આ સમય તમારા જીવનસાથી સાથે ઘણી બધી ખુશીઓની ક્ષણો લાવશે તમે તમારા જીવનસાથી સાથે મજબૂત બંધનનો આનંદ માણશો તેથી કન્યા રાશિના લોકોએ વીડિયોના અંત સુધી રહેવું જોઈએ નંબર ત્રણ મકર મકર રાશિના જાતકોને કહેવું જોઈએ કે હરિતાલિકા તીજ પર ભોલેનાથ અને માતા જાનકીએ પોતે મકર રાશિના જાતકો માટે ખુશીનો દોર મોકલ્યો છે હા મિત્રો

જેના કારણે હવે તમે લગ્ન સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓનો હવે અંત આવશે તે એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે માતા ગૌરી અને ભોલે શંકરની જૈન તમારી જીવનસાથીની શોધ પૂર્ણ થશે હા મિત્રો લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે તમને તમારા પરિવારનો સહયોગ મળશે ઉપરાંત ભોલે ભંડારીના આશીર્વાદથી તમને આ સમયગાળા દરમિયાન નવી નોકરી મળી શકે છે આ સમયગાળા દરમિયાન પૈસાના પ્રવાહના નવા રસ્તાઓ બનશે ઉપરાંત આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે નોકરી કરતા લોકોને માન અને નવી જવાબદારીઓ મળશે ઉદ્યોગપતિઓને નવા પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે નેતૃત્વ ક્ષમતા અને વ્યવસ્થાપન કૌશલ્ય સારું રહેશે ઉપરાંત ઉદ્યોગપતિઓને સારા પૈસા મળી શકે છે નવું કાર્ય શરૂ કરવા માટે સમય અનુકૂળ છે હા મિત્રો માતા ગૌરી અને ભગવાનના આશીર્વાદથી આ સમય તમારા સંબંધોમાં વિકાસ યોગ બનાવશે લગ્ન માટે પણ મજબૂત યોગ બની રહ્યા છે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે હડતાળ તમારા માટે વરદાન સાબિત થવા જઈ રહી છે નંબર ચાર સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી હરિતાલિકા તીજ પર ભોલેશંકર અને માતા ગૌરી તમારા માટે લગ્નનું અદ્ભુત આશીર્વાદ લઈને આવ્યા છે હા મિત્રો આ હરિતાલિકા તીજ પર શિવ ગૌરીના શુભ યોગને કારણે સિંહ રાશિના લોકો પર ફક્ત ગૌરીની અમૃત દ્રષ્ટિ જ પડવાની છે જેના કારણે સિંહ રાશિના લોકોના તારાઓ ઊંચા થવાના છે હવે તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેવાની છે વર્ષોનો અંધકાર હવે દૂર થવાનો છે તમારા જીવનમાં કાળી રાતનો જે પણ કાળો પડછાયો હતો તે હવે સમાપ્ત થઈ શકે છે

ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી આ સમયે તમારા જીવનસાથીની શોધ પૂર્ણ થવા જઈ રહી છે હા મિત્રો આ સમયગાળો તમારા લોકો માટે શુભ સાબિત થઈ શકે છે ઉપરાંત હું તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને કામ અને વ્યવસાયમાં પ્રગતિ મળશે તમને માન અને પ્રતિષ્ઠા મળશે આ સાથે વૈભવી વસ્તુઓ અને સુવિધાઓમાં વધારો થશે જ્યારે અપ્રેણિત લોકો માટે લગ્નની શક્યતાઓ રહેશે અને બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે જે લોકો પરિણિત છે તેમના લગ્ન જીવનમાં આ સમય ખુશી રહેશે આ સાથે તમને બાળકોનું સુખ મળશે બાળકોની પ્રગતિ જોઈને તમારું મન એકદમ શાંત રહેશે ભોલે ભંડારીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે તે જ સમયે તમે કોઈ પણ નવું કાર્ય પણ શરૂ કરી શકો છો ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારું વિદેશ જવાનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે જે લોકો લાંબા સમયથી શિક્ષણ મેળવવા માટે વિદેશમાં ડિગ્રી મેળવવાનું વિચારી રહ્યા છે તો મિત્રો તમારા ઉત્સાહમાં વધારો થવાનો છે હા મિત્રો આ સમયે તમારા માતા પિતાના સહયોગથી તમે ઘણા સારા કાર્યોમાં ભાગ લઈ શકો છો એકસો એકવીસ વર્ષ પછી હરી તાલિકા તીજ પર લગ્ન થવાની સંભાવના સાથે આ સમય તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થવાની સંભાવના છે જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો મિત્રો આ સ્થિતિમાં તે તમારા માટે શુભ રહેશે ભગવાન ભોલે ભંડારી અને માતા ગૌરીના આશીર્વાદ આ સમયે તમારા પર વરસશે જેના કારણે તમારી યાત્રા સફળ થશે સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે તમે એકદમ સ્વસ્થ અનુભવશો મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમયે ભોલે ભંડારીના આશીર્વાદ તમારા પર દેખાશે નંબર પાંચ મેષ રાશિના લોકો માટે અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે હરિતાલિકા તીજ કોઈ વરદાથી ઓછું નહીં હોય હા મિત્રો આ હરિતાલિકા તીજ પર તમારી ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે માતા ગૌરી હવે તમને ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવા માટે આશીર્વાદ આપવા જઈ રહી છે હા મિત્રો આ યોગ બનતાની સાથે જ ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદ તમારા પર વસવા લાગશે જેના કારણે તમે આ સમયે તમારી ઈચ્છિત ઇચ્છાઓ પૂર્ણ કરી શકો છો ગુરુ અને ચંદ્રની શુભ સ્થિતિને કારણે આ સમય તમારા લગ્ન માટે શુભ યોગ બનશે આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે તમારા ઘરમાં ખૂબ જ ટૂંક સમયમાં શહેનાઈનો સૂર સંભળાશે ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદ બની રહ્યા છે પરિવારમાં શુભ સમાચાર સાંભળવા મળશે જેનાથી તમારો ચહેરો ખીલી ઉઠશે પ્રેમ લગ્ન માટે ખૂબ જ સારો રહેશે પરિવારના સહયોગથી તમારા સંબંધો મજબૂત થઈ શકે છે તે જ વ્યક્તિ જે પતિ પત્ની વચ્ચે મતભેદો અને સમસ્યાઓનો સામનો કરી રહી હતી પછી મિત્રો તે સમસ્યાઓનો અંત આવશે ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે પરિવારમાં સારા સમાચાર સાંભળવાની શક્યતાઓ રહેશે તે જ વ્યક્તિ લાંબા સમયથી લગ્ન સંબંધિત તમારું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થવાનું છે ભોલે ભંડારીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં પણ આ સમય સુધારો થવાનો છે તમારી સ્થિતિ નદીના કિનારે ઊભી રહેશે તમને કારકિર્દીમાં સફળતા મળશે તમે દિવસ બમણા અને રાત્રે ચાર ગણા વૃદ્ધિ પામશો આ શ્રાવણ પર તમારા ઘરમાં શુભ કાર્યનું આયોજન થશે પરિવારના સહયોગથી જીવનમાં ખુશીઓ આવશે તે જ વ્યક્તિ નોકરી કરતી હોય મિત્રો તમને પ્રમોશનની શક્યતાઓ મળશે ભોલે ભંડારીના આશીર્વાદ આ સમયે મેષ રાશિના લોકો પર ભારે વરસાદ પડશે

માહિતી ગમી હોય તો વિડીયોને એક સુંદર લાઈક આપો તેને શેર કરો અને તમારો પ્રેમ આપો સાથે ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સ સંપૂર્ણ ભક્તિ સાથે હર હર મહાદેવ જય ગૌરીશ